ઓય મારા વાલીડાવ, તમારી માટે અશોક લેલન્ડની દોસ્ત ગાડી લઈને આવી ગયો, જેનું બે હજાર ઓગણીસ મોડલ હે, ટીપટોપ કન્ડિશન હે, ચારે ટાયર એંસી ટકાના, આગળ કમાન વાળી મારા વાલા. આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી પાંચ લાખ ત્રીસ હજારમાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમે કેદુના સસ્તું આઈસર ગોતો હો ને, લ્યો, તમારી માટે લઈને આવી ગયો બે હજાર દસનું આઈસર, ખાલી ચાર લાખ અગિયાર હજાર રૂપિયામાં આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને ટાયર, પેપર બધુંય કમ્પ્લીટ હે મારા વાલા. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલા, તમારી માટે બે હજાર આઠનું જેસીબી લઈને આવી ગયો, દઈ દેવાનું હે, વેચી દેવાનું હે ને ખાલી છ લાખ ને નેવું હજારમાં. અને જો તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ભાણવડ ત્રણ રસ્તા ઉપર જોવા મળશે. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા ભાઈ, તમારી માટે લઈને આવ્યો બે હજાર તેરનું ટાટાનું હિટાચી બસો મશીન મારા વાલા. આપી દેવાનું હે, વેચી દેવાનું હે, ખાલી સત્તર લાખ એકાવન હજારમાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો જેસીબી નું બસો પાંચ હિટાચી મશીન. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ બે હજાર વીસ એકવીસનું મોડલ ખાલી ત્રીસ લાખ ને પચાસ હજારમાં દઈ દેવાનું હે. અને જો તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મોટભાઈ, તમારી માટે લઈને આવ્યો બે હજાર એકવીસ મોડલની ટાટાની ચૌદ ટાયરમાં ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી અને એક વર્ષના કમ્પ્લીટ કાગળિયા ભરેલી ગાડી ખાલી બત્રીસ લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મોટભાઈ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર સત્તરની ચૌદ ટાયરની ડમ્ફર ગાડી મારા વાલા. આપી દેવાની હે, વેચી દેવાની હે. આ સાડત્રીસ અઢાર ગાડી દઈ જ દેવાની હે. ટેક્સ આજીવન, ટાયર બધાય કમ્પ્લીટ. અને જો તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો ટાટાની હોળતેર ટર્બો ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે. બે હજાર નવની ગાડી પાંચ લાખની એકાવન હજારમાં દઈ દેવાની હે, જેમાં બોડી કેબિન નવા હે, નવો વીમો ભરીને દેવાનો. અને જો તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.